અને જાય છે હવે ક્યાં જવાનું હોય આપણે હમણાં પૂછવાના. મોહન નહીં કે
છોકરાને ખબર કિલબત જાતા હોય, આપણને ખબર નહીં.
કેન પા જવાના?
હા, તમને ખબર લે, અમને શું ખબર?
અમને ખબર,
લે બોલ,
અમને થોડી ખબર.
તૈયાર કરીને રાખ્યા તો અમને શું ખબર?
તૈયાર તમે થઈ ગયા, તમે તૈયાર થઈ ગયા ને મને ખબર.
અવરું ફરો છે શું હે?
ટાટા બાય બાય.
અમાર ભાગના પગે લાગા પગે લાગ.
સ્ટેશન તો આપણે જો પહોંચી ગયા હે અને જે મારા મામાની નથી આયા.
ના જો રેલવે સ્ટેશન આપણે ઓલું રહ્યું ને અહીંયા જ જવાનું હોય. રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં ને? તો સ્વાગત છે નવા વ્લોગમાં. અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે સાંજના સાડા છ હાથ થઈ ગયા ને અત્યારે ચાલુ કર્યો. હવે કીધું બને એટલો બનાવશું, બીજો બનાવશું કાલે, કારણ કે બે દીનો એક વ્લોગ બને તો ક્યાં થઈને.
અહીંયા કોણ ઠર્યો?
તો અત્યારે શરૂઆત કરી દીધી છે અને હવે જો અમારે અંજલિને મોહન ક્યાંક જવાના છે એ આપણે કોણ અત્યારે
ભણવા જાય તે.
હા,
જો તો ડોક્ટર બોક્ટર ટીંગાડી દીધા ઠેલા અને જાય છે હવે ક્યાં જવાનું હોય આપણે હમણાં પૂછવાના તો સહી જ, પણ તમે વ્લોગમાં બન્યા રહ્યો. મોહન નહીં કેમ જાય?
છોકરાને ખબર કિલબત જાતા હોય, આપણને ખબર નહીં.
તું નહીં કે
એ મને ખબર વગર ને ક્યાં ખબર?
ખબર તો એ છે પણ કેવું નહીં
ના રે ના, કે છોકરા આગળ રૂબ રૂબ પૂછ લ્યો ને ઉભા હતા પૂછ લેવા.
એવું હે. એટલે કેન પા જવાના?
હા, તમને ખબર લે, અમને શું ખબર?
અમને ખબર, અમને થોડી ખબર.
લે બોલ, તૈયાર તમે થઈ ગયા,
તૈયાર કરીને રાખ્યા તો અમને શું ખબર?
તમે તૈયાર થઈ ગયા ને મને ખબર હે.
અવરું ફરો છે શું હે વાહ, અવરું ફરે.
વાહ, ઠેલો ટીંગાડ્યો
ઠેલા ભણવા જતા લાગે એવું કઈક લાગે.
તો ભણવા જતા ચોપડા પીરે.
ભણવા જાવ
શી ખબર હવે તો.
અમને નથી ખબર. શું
લે બોલ,
આ ઓલા છોકરાને પૂછજો છે કિલબા જાય આવડા.
શી ખબર?
લ્યો કૃષ્ણને નથી ખબર.
એ કઈ હાલો આપણને કોઈ કહેશે જ નહીં, કોઈ
લોકો
રો તને તને પૂછજો તને કિલબા જાય આવડા.
કહેતું જ નથી. ઠીક
ચોટીલા,
ઓય બાપા,
સોટેલ હાલો ભાઈ, સોટેલ એ સોટેલા જાઓ.
હા
ઠીક હાલો જાઉં જાઉં
હલો રોશની પૂછજો કિલબા જાય.
દ્વારકા,
દ્વારકા.
આ
દ્વારકા.
એટલે દ્વારકા જાઓ.
હા,
હા, પાકું દ્વારકા જ જાય.
હે
એ સાચું બોલી છે.
હે
આપણે હાંધા
આપણે
કોઈ કે
ખોટું બોલે.
હમ
ચોટીલા.
નાના ની હાર જાય.
તો મોહન અને અંજલિ બે અચાનક જવાનું થઈ ગયું. જવાના ખબર કાંઈ નથી. કાલ ફોન આવ્યો એ નાનાનો, એ કે અમે જાય કે દ્વારકા કે, તો કે બે ને કે અંજલિ ને મોહન ને કે હા મોહન એકની વાત હતી, પણ પછી બે નું નક્કી થયું એટલે જવાનું થયું દ્વારકા.
મોહન નું એકની વાત હતી, બે ની વાત નથી, એકની જ હતી.
નાનાને જાહેર હારે હારે કીધું જી આવે કે મોહન ને એકને લેતા જાય છે. વળી પાછો કાલ સાંજે ફોન આવ્યો કે હવે અંજી હોત ને આવે કે બે માસીના છોકરા આવે છે, આપણે મોહનના માસાના છોકરા બે આવે.
એને છોકરા છોડી છોકરો બે ના ને મોહન એકનો હતો.
હા છોડે છોકરો બે આવે.
આંજી પછી સેજ કે મારે જવું છે કે ભઈલો એકલો જાય તો મારે નહીં જવું.
હા હા
તે નાના કે આંજી ની આવવા દો અને એક વાસુ એટલે પાંચ તો છોકરા થાય અને નાની જવાના છે ને નાના જવાના છે અને બીજા અમારા ભાઈ ના બે જણા જવાના છે.
એટલે હમ હા એટલે ઘણા જવાના.
એટલે હારે જવાના અત્યારે જે ઓલા બસ સ્ટેન્ડમાં મૂકવા જાય
એટલે અહીંયા ફોન આવ્યો કે નીકળી ગયા તો બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડ ને રેલવે સ્ટેશને મેલી આવે.
રેલવે સ્ટેશન.
રેલવે સ્ટેશન અમારે અહીં ઢોકળું થાય, ત્રણ ચાર કિલોમીટર થાય, એટલે મોટરસાઇકલ લઈને અને અહીંયા લગી મેલી આવું.
એ મોહન
એટલે પણ
કેટલી ઉતાવળ એને તો હે ને ભાગ હારા કેવાય.
એટલે મારે મેલવા જવાનું હે.
પોર આમ ગયા તા ફરવા અને ઓણ દ્વારકા જાય.
ઓર અમદાવાદ બાજુ ફરી હતા અને દ્વારકા જે અમારે વારો ન આવતો, કારણ કે બાપા બીમાર હોય એટલે પછી અમારે સરખું આવે નહીં.
અમારે તો બાઈકમાં કેવું લખેલું શી ખબર ન જાય.
છોકરાઓ તો જાય છે, કાંઈ વાંધો નહીં, એ તો કંઈક શીખે આગળ નવું તો.
છોકરાને જવા જોઈ આવા બહાર ફરી આવા એટલે એને તો મગજમાં બેગ જોવા જ્યાં આપણને લઈ ગયા.
હા
અમારે તો કિસ્મતમાં હશે તો પછી જઈશું.
હા, હાલે મોહન ને અંજી જાય છે દેવભૂમિ-દ્વારકા, દ્વારકા વાળાના દર્શન કરવા પહેલી વાર જ જાય છે.
હા હા, એક એક એટલે તમે નથી ગયા કોઈ.
હમ હું નથી જતો, તો જઈ આવીશ.
હું તો એક ગઈ હતી અહીંયા હનુમારી હગાઈ નથી કરી ને ત્યારે ગઈ હતી, પણ ત્યારે અત્યારમાં સુધારો થઈ ગયો હે ને, ત્યારે પછી જાય ખબર નથી.
હા, કેટલો ફાર ફેર આવી જાય ને મંદિરમાં તો કાંઈ વાંધો નહીં.
હા હા
હાલો મોડું થાય, ફોન આવ્યો એટલે મારે અહીંયા મેલવા જવાનું છે તો નીકળી.
હાલો જો મોટરસાઇકલમાં બે ગયા હે મોહનના પપ્પા ને હવે અંજીન બેવાનું હે ને મોહન. હા તમારે બેન બેવું બે જાવ ન જાવ. હા તારે ચોટીલા જાવ બે જા. નહીં
બેહો બેહો,
ચોટીલા જાવ. હલો બે જાવ અને ફોન બંધ કરતા નહીં હો, નાના ને બહુ કંદાડતા નહીં. કઈ
કારણ કે મારે તો પાછું આવવાનું, અંધારું થઈ જશે સ્ટેશને મેલીને પાછો વહી આવીશ.
એ મોટરસાઇકલ લઈને ઠેઠ જવાનું.
હાલો, જય જય દ્વારકાધીશ.
હેલો, જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
આવજો.
Tata, bye bye.
અમાર ભાગના પગે લાગા પગે લાગુ આવજો.
સ્ટેશન તો આપણે જો પહોંચી ગયા હે અને જે મારા મામાની નથી આયા એટલે ઘડી કાંઈ કે મારા પપ્પા રીશે.
એ જ કેટલી એ જ કેટલેક ખોઈ ગયા હોય બાજુમાં રેલવે સ્ટેશન કે અહીંયા ઊભા રહી આવે ત્યાં લગી, પછી આવે એટલે ગાડીની ટિકિટ કપાવીને પછી મોહન અંજી બે જાય છે ને હું જઈશ ઘરે.
હા ને મારા પપ્પા નામ જવાના
ફોન કરશે એક બીજા કેટલે ખોઈ ગયા ને શું, રાતે એકાદ વાર કરીશ પછી સવાર કરીશ, બરોબર?
રાતે રાતના જ પહોંચશું કે ચાર પાંચ વાગે પહોંચી જઈશ લગભગ.
હા, ચારક વાગે પહોંચી.
હમ ને અંજી જો ઊભી રહી ગઈ છે.
હા, હાંજીને હવે શોખ છે, હવે થાય ખરું એમ નહીં વાંધો એમ મજા આવશે.
હા, હવે થોડું થોડું અંધારું થઈ ગયું છે પાછું.
સંધ્યા ખુલી એટલે અંજવાળું હોય, નકર તો અંધારું થવા માંડે યાર.
હમ
ના જો રેલવે સ્ટેશન આપણે ઓલું રહ્યું ને અહીંયા જ જવાનું છે, પણ અહીંયા કણે આ બધા આવે એના મામા નાના ની પછી જાય છે ને ટિકિટ કપાવશે, બાકી ત્યાં લગા અહીંયા ઊભા રહે.
કેટલા વાગે ગાડી આવે ને કઈ ખબર હે નહીં. હવે જોઈ એમ જોતા આવડે તને?
આઠ આઠ વાગ્યાનું કેતા હતા.
મોબાઈલમાં જોતા આવડે? નહીં આવડે. આપણે એવો કોઈ જોયું ન હોય ને એટલે ન આવે.
હા, જાતા હોય ને રોજ જાતા હોય એને હોય ખબર.
તો મોહન આજ દ્વારકા ભૂમિનું ડ્રાઇવિંગ કરે.
દ્વારકા જાય હી હવે. મારા પપ્પા ને તો ઘરે પછી રહેવું પડે, નકર ઈ આવે.
બાપા માંદા એટલે રહેવું પડે.
હા.
ફેમિલી અત્યારે વહી ઘરે અને અહીંયા તો ગાડી આવી નથી, થોડીક વાર લાગે એવું હતું. હું એ આઠ વાગ્યા પછી અહીંયા સાડા આઠ પોણા નવે ગાડી આવવા નથી, તો વાર લાગે એટલે હું એ ઘરે મેલીને ને એક ગાડી આવશે એટલે વહી જશે સીધા દ્વારકા. ડાયરેક્ટ લગભગ દ્વારકાની ગાડીમાં જ બેહવાનું, રાજકોટ નહીં હોય ડાયરેક્ટ સીધું. અને અહીંયા થઈ ગયું છે વારું, તો વારું કરવા આવી જાવ. વારું કરવાની મજા નહીં આવે પણ હવે કરી લે. કા દેકારા વગરની છોકરા વહી ગયા એટલે પછી દેકારા વગર ખાવાની મજા ન આવે.
દેખાડા વગરની સાનમાન ખાઈ લેવા.
તો હવે
લુગડા સટી આવતી જ મજા.
હમ વાંચતા હોય તોય મજા આવે. કા જો બેસી ગયા છે, કરી લઈ વારું.
હમ દેખાડો થાય.
ને હવે તો વ્લોગ આપણે કન્ટિન્યુ કાલે જ કરશું, સવારે જ. અત્યારે અહીંયાથી અટકાવી દઈએ. રામ રામ, જય માતાજી બધાને.
રામ રામ, જય માતાજી બધાને.
તો સ્વાગત છે આજના ઈના એ વ્લોગમાં. કારણ કે કાલથી આપણે વ્લોગ અધૂરો મેલો હે, એના એ વ્લોગ આપણે અત્યારે કન્ટિન્યુ કરી ચાલુ કરી છે.
ચાલો ચાલો,
કાલ અત્યારે વાગી ગયા બે વાગી ગયા ઘડિયાળમાં. આજે બપોર સુધી તો કાંઈ આપણે અત્યારે લગી વ્લોગ બનાવ્યો જ નથી.
કામ કર્યું
કાલ જે બનાવ્યો તો એટલો બનાવ્યો, પછી કાંઈ આપણે વ્લોગ બનાવ્યો જ નથી. કારણ કે હું વહી ગયો તો હવે બહાર ગામ વહી ગયો તો લોકાઈ ગયો એટલે અહીંયા કાંઈ વ્લોગ કે એવું કાંઈ બનાવવાનું આવે નહીં. હા, કંઈક લગ્નમાં ને એવું જે બનાવી એટલે કાંઈ બ્લોગ બનાવ્યો જ નથી. ને આ બાઈ પાણીમાં પડી હતી, પાણી પાણી વારતી હતી, પડી હતી એટલે પાણી વારવાનું વરગાડી જઈ
પાણી પાણી નથી પડી, પાણી વારતી હતી. એક સા ઉગ્યો નતો ને પરારખું બી હતું ને કપાસિયાનું બે નો તૂટો હતો એટલે પછી શેકું હતું એ ઉગ્યો નહીં.
એ સોયપો
પછી ચિંતાભાઈ વાડીએ જાય પછી અહીંયા થોડુંક બી લઈ આવી.
બે
પછી એમાં અવરું અવરુંમાં થતું હશે. અમારે બી હતું ને તુલા નહીં વાય અને પાવી અને પછી જાહેરમાં પાણી વાયરું અને ખાતર એ નાખતી જઈ.
એ ચા વાવી દીધો ને પાઈ દીધું ને બધું. હમ
પછી બાઈ એક ભેંસ પાઈ હતી, પછી બીજા મેં પાયા, પણ નીંદ નાખી અને પછી આરામ કર્યો. તા તમે બી બપોરા કર્યા, બપોરા કરીને ખાટલો ઉટકીને બેસી ગયા.
એટલે હું વહી ગયો તો ગામ ને એ પાણીમાં પડી હતી લ્યો ને, એટલે પાણી વારવામાં પડી હતી એમ.
પાણી પડી દાદા
એટલે પાણીનું કામ એને કરી નાખ્યું, ગામતરું મેં કરી નાખ્યું.
એવું નહીં, અત્યારે ઉનાળો હોય ને એટલે માણસને પાણી બહુ યાદ આવે.
બોલ બોલ જ કરશે હોય છે.
તમે શું કીધું? પાણી પડી ગયું ઉનાળામાં પાણીમાં.
અને આજે અમે દેખારો બીજો જ કઈ દેખારો થતો ને, છોકરા હે ને એ વહી ગયા હે દ્વારકા, બરાબર ને?
હા એટલે હા, રણછોડરાય ને એ બાપા મારી કરતા છે કાન પીડો નહીં
તો તમે આગળ વીડિયો જોઈ જશે. અહીંયા આવે હા, દરિયામાં આટા મારતા છે ગોમતી ઘાટમાં. એમ તો વિડીયો મને મોકલ્યા, પણ આજ તમને નથી બતાડવા, એ અલગ આપણે બીજો વિડીયો બનાવશું ને એનો સ્પેશિયલ એમાં બતાવ.
મોહન લઈ ગયો હે જૂનો ફોન કા
હા, એક મોબાઈલ એ લઈ ગયો. હે
બાકી દ્વારકા વાળા ફોન હમે સહી.
ના ના, ફોન ના આવ્યો, અમે ખાલી હઈ,
અરે હા, ફોન કરવો હે પણ ફોન
ફોન ન આવ્યો, ફોન ન થયો. બાકી દ્વારકા વાળાને ભલે અમે તો વ્લોગ બનાવી.
ફોન કર્યો તો પણ અને ફોન ઉપાડ્યો નહીં છે, વાહનમાં છે જાતા હતા.
હમ ફરી પાછો ફોન આવશે ત્યારે બાને વિડીયો કોલમાં ઘડીક બતાવશું. બા સાંભળે તો નહીં, પણ ખાલી બતાવીને એટલે બાને એમ થાય કે ના રેડી, હાલ હા રિયા.
ફોનમાં જોઈ લો છોકરા કેટલા કોઈ હા રિયા એમ છોકરા.
એટલે હાલો વ્લોગને કન્ટિન્યુ કરો. વાહ, બાજરાનો રોટલો, વાહ. તડકો હે ને ફોન આવ્યો સિંધાભાઈ નો કે બાજરો કાઢવા હાલો ને ઘડીક, કે અલર આવે ગોરધનભાઈ નું થ્રેસર કહેવાય, પણ અમે અલર કહી દેશી ભાષા. ગોરધનભાઈ નું જતું ને આટલો બાજરો કાઢ્યો જો, સાત આઠ બાસકા થયા સિંધાભાઈ ની આવો ક્યાં આયા, નકર વળી કોમેન્ટમાં પૂછશો કીનો બાજરો હતો, સિંધાભાઈ નો બાજરો હતો. વાઢી નાખેલો હે, એન પર થોડો ઊભો હોય પછી વાટ નાખશે દાંડર ઊભું લણીને પછી અમુક વાઢીને પછી લણે, પણ અહીંયા કણ એવી સિસ્ટમ હે કે પેલા લણીને પછી વાઢે.
બાજરો કાઢી નાખ્યો તડકાનો. હવે ગોરધનભાઈ ટ્રેક્ટર લઈને સાંયે આવ્યા છે, ઘડીક સાંયે બેસીને પછી ઘર ફેર. ફેમિલી અત્યારે વાગ્યા છે સાંજના આઠ ને અત્યારે આપણે પાછા વ્લોગમાં કન્ટિન્યુ આવ્યા, કારણ કે ક્યાં ખોવાઈ જાય કાંઈ નક્કી જ ન હોય, અઢાર કામ હોય ને એટલે. અમારે જો છોકરાઓ છે ને દેવાંશી વળી આવી છે, આજ વળી ખાવાની કંઈક મજા આવશે. હા દેન છે, એ દેન છે, શું ખાસ હામું જો બેટા,
થોડી શું ખા એમ કે બડા બડા કે
બરફ ભાંગે. આ મોટો ગાંગડો એમાં નાખ દે ને. હે
એને પાણી પીવું છે, પાણી પીવું ને ટાટું.
પાણી પીવું?
હે ઘરે અંધારું હે, જો થોડો કૂતરો બહાર બેઠો ખાય.
ઘરે જાઓ, ઘરે ઘરે ને અમે વારું કરી લે ત્યાં લગ રે, પછી જાય હો.
હમણાં તાર દાદા આવીને મૂકી જાય હો, બીજા હેઠે.
હા જાનજી ને વી આવે ને પછી ન હોય તો હાલે તું તાર.
હમ અંજીભાઈ ની જાય ને જે હે ને સવાર વી આવવાના, ઉઠીશ ને તો વી આવી જાય.
હા હા ચાલ બરફ બહુ વાલો.
શું હે બડા બડા હે ટાટો લાગે, એમાં લઈ લે, અહીંયા ડબલામાં આયા.
હે પડી ગયો તું.
હવે થી બેજા, એથી બેજા ને પડી જશે.
બે જાય હેઠે, બે જાય હેઠી.
બેજા બેજા
ટી શર્ટમાં બરફ રાખે, ટાઢો લાગશે.
એમાં શું એમ જા, આ ડૂટી ઊંડી થઈ જાય ટાઢી.
<laughs>
એથી બેજા આ ગાંગડો લેતો
એ તો મોટો છે કા,
સાઈડમાં નાખ્યો કા એમાં નાખ્યો.
અને મસ્ત શેકાય છે.
હા હું મરચા શેકા આમ બહાર પવન હતો, રોટલી બહાર કરી, ખીચડી બહાર કરી, અત્યારે પીડો
આજ પવન અત્યારે બહુ છે કે નહીં? બહુ ચડી ગયો.
મરચા ઉગ્યા.
મસ્ત શેકાય પછી ખાઈ લે.
ખીચડી બનાવી દે તો હવે ડુંગળી ને ખીચડી ખાઈ લીધી તો કે મરચા શેકો તો હાલો મરચા શેકી
કાંઈક તીખું જોઈને મજા ન આવે.
લે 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 તું એલી એમ નો ખવાય, બટકા ભરો હે તો દાદાને કે બટકા ભરજો, કટકા કરજો, મોઢામાં રાખીને કટકા કરજો જીંજીણા એમ કે.
ટાઢો લાગ. બટકા પર ક્યાં પર બટકું છે?
એને આમ ભાંગ્યો જો, આમ બેવડમાં રાખ્યો પછી બટકું પીરું એટલે કણિયું થઈ ગયું, એટલે હવે ખાઈ મીઠો હે.
હા ભોકો થઈ જાય ને.
હે
હા ગામમાં જઈ રસગુલ્લો ખાધો તો કે નહીં? હે ખાતો
હે આમ જતા રસગુલ્લો ખાધો તને તાર પપ્પા શું લઈ દીધું તાર? હે
ભાગ કા?
ભાગ લઈ દીધું. આમાં સોય તો જોઈ આમાં બેઠકું ભરી આમાં એમાં પાણી પીવી પી જા, બરફ વાળું પાણી.
આ બ્લોગ તો આપણે કાલ આજથી વહેલો ચાલુ કર્યો હતો, અત્યારે લગભગ છવ્વીસ કલાક નહીં પણ પચીસ છવ્વીસ કલાક થવા આવી છે ત્યારે આ બ્લોગ અહીંયા પૂરો થાય છે. કારણ કે કાલથી આપણે ચાલુ કર્યો હતો અને આજ આ બ્લોગ આપણે પૂરો કરી. આટલો બ્લોગ તો લાંબો હમણાં ક્યારેય નહીં આવેલો હોય. અને જે મોહન ને જે આ દ્વારકા એ તો કાલે આવી જાય છે, બરોબર? કાલ લગભગ આજ રાતે અહીંયા અગિયાર વાગે ગાડીમાં બેસવાના હતા, પણ એ લગભગ આવશે સવારે વહેલા લગભગ પોગીએ. કેવા ટાણ આવે ત્યારે ફોન આવશે, મારે લેવા જવાનું થાય છે રેલવે સ્ટેશને, તો ત્યારે તો શૂટિંગ થાય કરશું, નક્કી કંઈ નહીં બતાવું. પણ કાલથી તો પાછા વ્લોગમાં આવી જશે. અને ખાલી દ્વારકા ને બેટ દ્વારકા અહીંયા જ રખડવાના હતા, એટલે એટલું રખડીને હવે ફોન કર્યો તો ગાડી સ્ટેશને આવી ગયા, પણ ગાડી મોડી આવવાની એટલે સવારે પહોંચશે લગભગ વહેલા. તો આ બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં કીજો. અને બીજું શું કંઈક મારે કહેવાનું હતું પણ મગજમાં વહી ગયું. લાઈક, શેર અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને આ બ્લોગ અહીંયા પૂરો કરી, કેવો વિડીયો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો, બાય બાય.